ચણા મસાલાનું શાક, જેમાં આપણે બાફેલા ચણા, બાફેલું એક બટાકું લીધેલું છે જે છીણી કાઢ્યું છે, એક ઝીણી સમારેલી ડુંગળી, ઝીણા સમારેલા ટામેટાં, આદુ મરચાં અને લસણની પેસ્ટ લીધેલી છે. હવે આપણે કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે, 2 ચમચી જેટલું, જેમાં આપણે રાઈ નાખશું. સૌપ્રથમ રાઈ નાખ્યા બાદ જીરું 1 ચમચી જેટલું નાખશું, થોડીક 1 ચપટી જેટલી હિંગ. આ નાખ્યા બાદ આપણે જે આદુ લસણ મરચાંની પેસ્ટ નાખી હતી તે આપણે નાખી દેવાની છે. ત્યારબાદ આપણે ઝીણી સમારેલી ડુંગળી નાખશું. હવે આને ડુંગળીને કમ્પ્લીટ શેકાવા દેવાની છે. પોઝ કરો થોડી વાર. ડુંગળીને આપણે સહેજ ગોલ્ડન થવા દેવાની છે. ડુંગળી શેકાઈ જાય ત્યારબાદ આપણે મરચું મસાલા નાખીશું, જેમાં અડધી ચમચી હળદર, 1 ચમચી જેટલું મરચું, 2 ચમચી જેટલું મરચું નાખી દેવાનું છે. ત્યારબાદ આપણે જે ઝીણું સમારેલું ટામેટું હતું, 2 ટામેટાં લીધા હતા ઝીણા સમારેલા, એ હવે આપણે એડ કરી દઈશું. હવે આપણે જે એક બટાકું જે છીણી લીધું છે તે એડ કરશું. આ બધું આપણે કમ્પ્લીટ શેકી લેવાનું છે, જેથી આપણી જે ગ્રેવી છે એ કમ્પ્લીટ બની જાય અને જેનો ટેસ્ટ ખૂબ જ સારો આવે. હવે આપણે તેમાં જે આપણે બાફેલા ચણા હતા તે હવે આપણે એડ કરી લઈશું.
તેમાં એક ગ્લાસ જેટલું પાણી એડ કરી લેવાનું છે. આજે આપણે જે હવે શાક છે એ હવે થોડી વાર માટે ચડવા દેવાનું છે. તેના પહેલાં આપણે એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું અને જોડે જોડે જે બાદશાહનો છોલે મસાલા છે એ આપણે એડ કરીશું. આ જે મસાલો છે જે આપણે કોઈ પણ કરિયાણાની સ્ટોર પર અવેલેબલ હોય છે, જે આપણે આસાનીથી મળી જાય છે. આપણે જે છોલે મસાલા છે તે આપણે 2થી 3 ચમચી જેટલો સ્વાદ અનુસાર આપણે એડ કરીશું. ત્યારબાદ તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આપણું શાક જોઈ શકો છો કે માત્ર 10થી 15 જ મિનિટમાં આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે એમાં લીલા ધાણા એડ કરીશું અને એક આપણું અડધું લીંબુ એડ કરીશું, જેથી આપણા સ્વાદમાં ચટાકું બટાકું બને અને સ્વાદમાં ખૂબ જ સારું બને. ત્યારબાદ અમને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આપણું ચણા મસાલાનું શાક તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એક બાઉલમાં આપણે કાઢી લઈશું. તો આપણે જોઈ શકો છો કે આપણું ખૂબ જ સરસ જે આપણું જે ચના મસાલાનું શાક છે જે તૈયાર થઈ ગયું છે, જે માત્ર તેને બનતા બહુ ઓછો ટાઈમ લાગે છે.